કન્સ્ટ્રક્શન કામ કરતા મજૂરો જે ઓરડીમાં રહે એ પ્રકારની એક કાચી ઓરડી છે, જેમાં બહાર પ્લાસ્ટર પણ નથી, ઉપર પતરાનો શેડ છે, પતરા નાખેલા છે. અને આ તમે પરિસ્થિતિ જોઈ શકો છો. આમાં સાપ હોય, વીછી હોય કે ઝેરી જીવજંતુ હોય અને કદાચ કોઈ સ્ટાફ અહીંયા બહાર આવ્યા હોય, ઈશ્વર ન કરે પણ ક્યારેક એવી ઘટના ઘટે, એમનું મોત થાય, તો એના પરિવારની જવાબદારી કોની રહે?
સરકાર અત્યારે વિકાસ સપ્તાહ ઉજવી રહી છે, એટલે ગુજરાતમાં કેટલો વિકાસ થયો, અમે વિકાસ માટે કટિબદ્ધ છીએ, નેતાઓએ એવી શપથો પણ લીધી છે. પણ આપણે જ્યારે વાત કરીએ ખરેખર ગ્રાઉન્ડ પર કેટલો વિકાસ થયો છે, તો આપણી પાસે બધા પાસે જવાબો છે કે કેટલો વિકાસ થયો છે. આપણને એવું હોય કે સરકારમાં કામ કરતા અધિકારીઓ અને એ લોકો સુધી તો સુવિધાઓ બરાબર પહોંચતી હશે. સામાન્ય માણસને એવું લાગે કે સરકારી નોકરી કરતા લોકો પાસે સારી એવી સુવિધા હશે, પોલીસ કર્મચારીઓ પાસે સારી સુવિધા હશે, કારણ કે એ લોકો માટે સરકાર કામ કરી રહી છે, ખરેખર કરી રહી છે. પણ એવી વાસ્તવિકતા બધી જ જગ્યાએ નથી. આમ આદમી પાર્ટીના નેતા કુડાસણથી એક વિડીયો બનાવે છે કે જેમાં કુડાસણ પોલીસની જે હાલત છે એ એમાં દેખાઈ રહી છે. એટલે એક ઝૂંપડામાં પોલીસ સ્ટેશન ચાલી રહ્યું છે. એક બાજુ આપણે સરસ કાયદા અને વ્યવસ્થાની વાત કરીએ, આપણે એવું કહીએ કે ગુજરાતમાં બધું જ કામ ફટાફટ થવું જોઈએ, કાયદો અને વ્યવસ્થા જાળવવાનું કામ જે પોલીસનું છે એ પોલીસ પાસે જ જ્યારે એક સારી ઓરડી ન પહોંચી હોય કે સારું પોલીસ સ્ટેશન ન પહોંચ્યું હોય ત્યારે ઘણા બધા પ્રશ્ન થતા હોય છે. samat gadhaviએ ગઈકાલે વિડીયો બનાવ્યો, ખેસ ઉતારી દીધો કે અત્યારે હું આમ આદમી પાર્ટીનો નેતા નહીં, પણ હું એક સામાન્ય નાગરિક તરીકે તમને કુડાસણ પોલીસની જે હાલત છે એ બતાવી છે. અને આટલું બધું બજેટ આવે છે પોલીસ તંત્ર માટે, આટલું બધું કરવામાં આવતું હોય છે, તો પછી આ લોકો સુધી એ વ્યવસ્થાઓ કેમ નથી પહોંચી એ પ્રશ્ન છે. ત્યાંથી પહેલાં તો એમણે જે આખું ઓપરેશન, સ્ટિંગ ઓપરેશન જેવું કર્યું છે એ તમે જુઓ કે જેમાં એ પોલીસ સ્ટેશનમાં જાય છે, ત્યાં પોલીસ સ્ટેશનમાં કેમની કાર્યવાહી થાય છે, એ ઝૂંપડામાં કેવી રીતના પોલીસ સ્ટેશન ચાલે છે એ બધું જ બતાવ્યું છે.
આજે અમે ગુજરાતના પાટનગર ગાંધીનગરથી પોલીસ તંત્રની વાસ્તવિકતા ગુજરાતની જનતાને જણાવવા માંગીએ છીએ. ઘણી વખતે એવું થાય કે અત્યાર સુધી તમે ક્યાં હતા? ઓકે, અત્યારે ભાજપે વિકાસ સપ્તાહ ઉજવવાનું નક્કી કર્યું છે અને એ વિકાસ સપ્તાહ એમને લોકો વચ્ચે મૂક્યું, તો અમે પણ આમ આદમી પાર્ટી તરીકે એવું વિચાર્યું, ગુજરાતની જનતા તરીકે, કે પાટનગરમાં કેવો વિકાસ થયો છે એ એક વખત આખી ગુજરાતની જનતા જોવે. અહીંયા પક્ષ વિપક્ષની વાત નથી. તમને કદાચ એવું લાગતું હોય કે અમે આમ આદમી પાર્ટીનો ખેસ પહેર્યો છે એટલે આવી વાત કરીએ છીએ, તો હું 10 મિનિટ તમારા માંગુ છું ગુજરાતની જનતાને, મારા મિત્રોને અપીલ કરું છું કે ખેસને થોડીક વાર આપણે સાઈડમાં મૂકી દઈએ. અહીંયા તમે જુઓ છો, ગાંધીનગર અમદાવાદ એરપોર્ટ વાળો રોડ છે. અહીંથી પ્રધાનમંત્રી, ગૃહમંત્રી, રાજ્યના મુખ્યમંત્રી, આખે આખું મંત્રી સંત્રીનું તંત્ર છે એ દિવસમાં 10 વખત આંટા મારે છે. અને ત્યાંથી 10 ફૂટના અંતરે અહીંયા કુડાસણ પોલીસ ચોકી આવેલી છે. આજે હું તમને એના દર્શન કરાવું છું.
એટલે ગુજરાતની જનતાને ખબર પડે કે ભાઈ, અમારી દીકરીઓ ઉપર રેપ અટેમ્પ થાય છે, ઓકે, અમારે માની લો કે પરિવાર છે એની સુરક્ષા નથી, રોજના 3ની આસપાસ હત્યાઓ થઈ જાય છે, તો આવા બધા કિસ્સાઓ કેમ બને છે? આ બધા કિસ્સાઓ બનવા પાછળ જવાબદાર કારણો કયા કયા છે એની ચર્ચા મારે તમારી સાથે કરવી છે. આજે કોઈ મુખ્યમંત્રી છે, કોઈ વડાપ્રધાન છે, અથવા તો માની લો કે કોઈ પણ મંત્રી સંત્રી છે, એની સાથે 20-25 લોકોનો કાયમી કાફલો ફરતો હોય છે. એને પોતાના દીકરા દીકરીઓ પરિવારની સલામતીની ચિંતા નથી, પણ એની સાથે જે 20-25 લોકો ફરે છે એના પરિવારની સલામતીનું શું? આજે જોયું કે ગાંધીનગરમાં એક મહિલા કોન્સ્ટેબલ એના ભાઈના મકાનમાં નગ્ન અવસ્થામાં, ઓકે, એનો મૃતદેહ મળી આવેલો. મતલબ પોલીસ પણ સેફ નહીં. 900 થી વધારે લોકોએ એક વર્ષમાં આત્મહત્યા કરી છે. એ એવા લોકો છે કે જે ગવર્મેન્ટ નોકરી કરે છે. હવે આજે પોલીસ તંત્ર છે એની પીડા ગુજરાતની જનતાને બતાવવાની કોશિશ કરીએ છીએ. આ ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં તમે જોઈ શકો છો, આ અંતરિયાળ આખો વિસ્તાર છે. અહીંયા કુડાસણ પોલીસ ચોકી આવેલી છે. આ પોલીસ ચોકીમાં માની લો કે આ વિસ્તાર છે, ઓકે, અહીંયા કન્સ્ટ્રક્શન કામ કરતા મજૂરો જે ઓરડીમાં રહે એ પ્રકારની એક કાચી ઓરડી છે, જેમાં બહાર પ્લાસ્ટર પણ નથી, ઉપર પતરાનો શેડ છે, પતરા નાખેલા છે. અને આ તમે પરિસ્થિતિ જોઈ શકો છો. આમાં સાપ હોય, વીછી હોય કે ઝેરી જીવજંતુ હોય અને કદાચ કોઈ સ્ટાફ અહીંયા બહાર આવ્યા હોય, ઈશ્વર ન કરે પણ ક્યારેક એવી ઘટના ઘટે, એમનું મોત થાય, તો એના પરિવારની જવાબદારી કોની રહે? આ તમે જુઓ, આ કુડાસણ પોલીસ ચોકી અમે આવ્યા છીએ, ત્યાંની પરિસ્થિતિ. આ રોડ ઉપરથી મંત્રી સંત્રીઓ બધા નીકળે છે. અહીંયા પાકું પ્લાસ્ટર નથી. આ ઓરડી એ પોલીસ સ્ટેશનની છે, મતલબ કે સરકારના હસ્તગત છે કે કદાચ કોઈ વ્યક્તિએ કર્મચારીઓની સુવિધા માટે બનાવી છે એ પણ ખબર નથી. બીજું કે એવું નથી કે આ મામૂલી ચોકી છે. આ આખો કુડાસણ વિસ્તાર જ્યાં લગભગ 40-50 હજારથી વધારે લોકો આવતા હશે, ઓકે, આ બધાની તકલીફોનું સમાધાન અહીંયા થાય છે. આ 10 બાય 12ની એક ઓરડી છે કે જેમાં લગભગ 3 પીએસઆઈ છે. પીએસઆઈ ની નીચે એએસઆઈ હશે, હેડ કોન્સ્ટેબલ હશે, કોન્સ્ટેબલ હશે, એની નીચે એલઆરડી ના જવાનો હશે. આ બધા લોકો બિચારા અહીંયા એક ઓરડીમાં રહે છે. પોલીસ સ્ટેશનમાં તમે જુઓ કે 24 કલાક ડ્યુટી હોય છે. કોઈ મહિલાઓ હોય, ઓકે, એમના વોશરૂમની સુવિધાઓનો મોટા ભાગે અભાવ હોય છે. ગમે ત્યાં પોસ્ટ આપી દે છે, પછી કોઈ જોતું નથી કે આમને કયા સમય ચાલી રહ્યા છે, કયા દિવસો ચાલી રહ્યા છે, ઓકે, એમને ક્યાંક વોશરૂમ જવું હશે તો ક્યાં જશે. તો એવું નથી કે ખાલી જનતા પીડાય છે, પણ જનતાની સાથે સાથે, ઓકે, આખે આખો સરકારી સ્ટાફ પીડાય છે. હવે વિચાર કરો કે આ સામેનો વિસ્તાર આખો જંગલ વિસ્તાર છે, આમાં કોઈ જનાવર હોય, ઓકે, આમાં ક્યાંક નીકળ્યા હોઈએ તો એના પરિવારની પછી સરકાર શું જવાબદારી લે છે, વિચારો.
હવે આ જોયા પછી બહુ જ બધા સવાલો આપણા બધાના મગજમાં આવે કે પોલીસની આવી હાલત કેમ છે? અને જો પોલીસ તંત્ર માટે આટલું બધું બજેટ ફાળવવામાં આવતું હોય, વર્ષે વર્ષે જો એમને રિનોવેશનથી લઈને બધી જ વસ્તુ હોય, તો કુડાસણ પોલીસ સ્ટેશનની આ હાલત કેમ છે? હવે ત્યાં ખરેખર પોલીસ રહેતા હશે કે કેમ એ પણ પ્રશ્ન છે. એક બાજુ આપણે વિકાસની વાત કરીએ અને એક બાજુ જેને કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે એના સુધી પણ વિકાસ ન પહોંચ્યો હોય ત્યારે શું સમજવાનું? તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.